ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા ઇસમોને પકડી પાડતી કુંભારવાડા પોલીસની ટીમ. વડોદરા શહેરના માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી લીના પાટીલ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી પન્ના મોમાયા, ઝોન 4, વડોદરા શહેર તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી એમપી ભોજાણી, જી ડિવિઝન, વડોદરા શહેરનાઓએ માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાઇનીઝ લોન્ચર, ચાઇનીઝ તુક્કલ, ચાઇનીઝ લેન્ટન અને ચાઇનીઝ દોરીના જથ્થાબંધ વેપાર તથા આયાત કરી ખરીદ, વેચાણ, સંગ્રહ અને વપરાશ કે ઉપયોગ કરવા ઉપર તથા ઉડાવવા ઉપર પ્રતિબંધ ફરમાવેલ હોય, જેની તપાસ સારું પોલીસ ઇન્સ્પેક્ટર એજે પાંડવ અને second police inspector BR Gaud, Kumbharwada police station નાઓની સીધી દોરવણી હેઠળ કુંભારવાડા સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ ભગીરથસિંહ સુરુભા તથા હેડ કોન્સ્ટેબલ લાલજીભાઈ ભરતભાઈ નાઓએ સંયુક્ત બાતમી રાહે બાતમી હકીકત મળેલ કે એક ઇસમ ગરનાળા પોલીસ ચોકીથી સામે સફેદ કલરના કોથળામાં ચાઇનીઝ દોરી લઈ ઊભો હોય, જેને ક્રીમ કલરનું ટી શર્ટ અને માથામાં કાળા કલરની ટોપી પહેરેલ છે. જે આધારે સદર ઇસમને પકડી પાડી ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223 તથા જીપી એક્ટ કલમ 131 મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. પકડાયેલ આરોપીમાં મોહમ્મદ સમીર આમીન હુસૈન પઠાણ.